હાલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં એએમસીમાં એક મહત્ત્વની અપડેટ આવી ગઈ છે, તેના વિશે વાત કરવાની છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જુદા જુદા ખાતાઓ માટે નીચે મુજબ ખાલી પડેલ જગ્યાઓ ભરવા માટે તારીખ 15/3/2024 જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી, જેમાં ઓનલાઈન અરજીઓ સ્વીકારવાની અંતિમ તારીખ તારીખ 15/4/2024 રાખવામાં આવેલ છે. તે હવે તેમાં સુધારો કરવામાં આવ્યો છે. તો સહાયક જુનિયર ક્લાર્કમાં તારીખ 15/4/2024 છેલ્લી તારીખ હતી અરજી કરવાની, જ્યારે નાણાં ભરવાની ફી ભરવાની તારીખ 25/4/2024 છેલ્લી હતી. તેમાં સુધારો કરીને હવે અરજી કરવાની તારીખ 19/4/2024 અને ફી ભરવાની 29/4/2024 કરવામાં આવેલ છે. તે જ રીતે સહાયક ટેકનિકલ સુપરવાઇઝરમાં પણ તારીખ 15 હતી અરજી કરવાની અને નાણાં ભરવાની 25 તારીખે, તેમાં સુધારો કરીને તેમાં પણ તારીખ 19 કરવામાં આવેલ છે અને નાણાં ભરવાની પણ તારીખ 29 કરવામાં આવેલ છે. છેલ્લી સહાયક ટેકનિકલ સુપરવાઇઝરમાં પણ તારીખ 15 હતી અરજી કરવાની અને તેના નાણાં ભરવાની તારીખ 25, તેમાં પણ સુધારો કરીને તારીખ 19 કરવામાં આવેલ છે અરજી કરવાની અને ફી ભરવાની પણ તારીખમાં સુધારો કરીને 29/4/2024 કરવામાં આવેલ છે. જે વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ ભરવાના બાકી છે તેના માટે ખુશી સારા સમાચાર આવી ગયા છે. તો 4 દિવસ માટે વધારો કરવામાં આવેલ છે અરજી કરવામાં અને નાણાં ભરવામાં પણ વધારો કરવામાં આવ્યો છે. એટલે જે વિદ્યાર્થી મિત્રોએ અરજી કરી નથી જુનિયર ક્લાર્કમાં, તે વિદ્યાર્થી મિત્રો ફટાફટ અરજી કરી લે. 4 દિવસ છે હવે ફક્ત. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.